ઘરમાં મીઠાના પાણીના પોતું મારવાથી શું થાય છે, જાણો વાસ્તુ નિયમ. જય શ્રી કૃષ્ણ મિત્રો, એવું માનવામાં આવે છે કે મીઠાના પાણીથી પોતું મારવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા આવે છે. તે માનસિક શાંતિ પણ લાવે છે અને સંબંધોને મજબૂત બનાવે છે. અને એવું પણ કહેવાય છે કે જો ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે તો પરિવારના સભ્યોમાં બીમારીનો ભોગ બને છે. જો કે મીઠાના પાણીથી પોતું મારવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થઈ સકારાત્મક ઉર્જાનું પરિભ્રમણ વધે છે અને શરીર અને મન બંને સ્વસ્થ રહે છે. એવું પણ કહેવામાં આવે છે કે જે ઘરમાં નકારાત્મક ઉર્જા રહે છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ રહેતો નથી. તેથી દરરોજ મીઠાના પાણીથી પોતું મારવું જીવનનો આર્થિક સમૃદ્ધિ અને સ્થિરતા લાવે છે. ધ્યાનમાં રાખો કે પ્રાર્થનાખંડ કે મંદિરમાં મીઠાના પાણીથી પોતું મારવું પણ શુભ માનવામાં આવે છે. પરંતુ ધ્યાનમાં રાખવું જોઈએ કે પોતું મારેલા મીઠાના પાણીને બાદમાં શૌચાલય કે ઘરની બહાર ફેંકી દેવું જોઈએ.